ગતરોજ શિનોર તાલુકાના દિવેર મઢીએ નર્મદા નદીમાં સ્નાન કરવા આવતા પટેલ પરિવારમાંથી નર્મદા મૈયાએ બે વ્યક્તિઓનો લીધો ભોગ. ઉનાળાની કાળઝાળ ગરમીથી બચવા લોકો વોટર પાર્ક અને નદીઓમાં સ્નાન કરવાનું પસંદ કરે છે, ત્યારે ગતરોજ શિનોર તાલુકાના દિવેર ગામે દિવેર મઢીએ નર્મદા નદીમાં ભરૂચ અંકલેશ્વરના પટેલ પરિવારના છવ્વીસ લોકો નર્મદા મૈયામાં સ્નાન કરવા આવ્યા હતા અને સ્નાન કરતા નદીમાંથી ચોવીસ વ્યક્તિ બહાર આવ્યા, પરંતુ બે વ્યક્તિ બહાર ન આવતા શોધખોળ શરૂ કરાઈ. શોધખોળ ચાલુ કરતા જાણવા મળ્યું કે બંને વ્યક્તિ નદીમાં ડૂબાયાનો અંદાજ લગાવાતા તંત્રને જાણ કરવામાં આવી. તંત્રને જાણ કરતા તંત્રએ તાત્કાલિક ધોરણે સ્નાન કરવા આવેલા પર્યટકોને બહાર કાઢવામાં આવ્યા હતા અને તંત્ર દ્વારા કરજણ ફાયરને જાણ કરતા ફાયર ફાયર વિભાગે યુવકોને શોધવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ કરજણ ફાયરના અથાગ પ્રયત્ન કરવા છતાં બોડી ન મળી આવી. પરંતુ બીજા દિવસે સવારે એક યશકુમાર, જે આશરે સોળ વર્ષ, મુક્તમપુર ભરૂચનો યુવક કોઠાવ ગામ પાસેથી લાશ તણાઈ આવતા નજરે પડ્યો હતો. બીજો પટેલ પરિમલભાઈ રમેશભાઈ, જે રહેઠાણ મળવા ગામ અંકલેશ્વરના દેરોલી ગામની હદમાં મળી આવ્યા હતા. બંને યુવકોની ડેડ બોડી કાઢી કરજણ સામૂહિક હોસ્પિટલે પીએમ અર્થે ખસેડવામાં આવી.
અમે કાશી તરફથી અમે પચીસ જણ જેવા આવ્યા હતા નાહવા માટે. ગરમીના કારણે અમે નાહવા પડ્યા હતા અને ત્યાં એક કલાક પછી અમને ખબર પડી કે અમારી ગ્રુપમાંથી બે છોકરા નથી મળતા, અને ત્યાર પછી અમે તંત્રને જાણ કરી અને ત્યાર પછી તંત્રએ શોધખોળ ચાલુ કરી છે.
શું નામ હતું?
હિતેશ કુમાર રમેશભાઈ પટેલ અને યશ કુમાર રાકેશભાઈ પટેલ.